બહેનો બાંધવા જવાનું, શું કહેશો?
અંબાજી ગામની અંદર આજે જ્યારે હજારો બહેનોએ ભેગી થઈ અને અમારા સરપંચશ્રીને માતાજીને પૂજા કરેલી રાખડી લઈ અને કાલ સીએમ સાહેબ અને પીએમ સાહેબ સુધી અમે મોકલવાના છીએ. મા અંબાના આ પવિત્ર ધામથી જ્યારે રાખડીઓ ત્યાં સીએમ સાહેબ સુધી, પીએમ સાહેબ સુધી, અમારા પ્રભારી મંત્રી શ્રી બળવંતસિંહ રાજપૂત, અમારા અધ્યક્ષ બનાસકાંઠા જિલ્લાના અમારા પનોતા પુત્ર આદરણીય શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબ અને એ બધાને અમે રાખડી મોકલીએ છીએ. અમારી રજૂઆત અને લાગણી એવી છે કે અંબાજી આજે જ્યારે કોરિડોર અને અંબાજી વિકાસના પંથે જઈ રહ્યું છે, અમને ખરેખર આનંદની લાગણી થાય છે કે અંબાજીની અંદર ખૂબ વિકાસ થવાનો છે. એ વિકાસની સાથે પણ જ્યારે એ બહેનોએ, ઘણી બહેનોએ આવી અને સરપંચશ્રી આગળ રજૂઆત કરી કે બેન, અમારા મકાન જશે, અમે નિરાધાર થઈ જઈશું, ઘર વિહોણા થઈ જઈશું, ત્યારે એ બહેનોને અમારા સરપંચશ્રીએ એવી હૈયાધારણ આપી કે આપણે આ રાખડીઓ થકી આપણે આપણા મુખ્યમંત્રી શ્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ દાદાને આપણે મળીએ અને એમને રજૂઆત કરીએ કે સાહેબ, અમે વિકાસની સાથે છીએ, પણ સરકારશ્રીની અનેક યોજનાઓ છે કે જેની અંદર અમને નાનકડું અમારું મકાન મળી રહે અને એ મકાનની અમારી માગણી આદરણીય ભૂપેન્દ્ર દાદા સુધી, આદરણીય પ્રધાનમંત્રી શ્રી સુધી પહોંચાડવા માટે અમે એક નવો રસ્તો અખત્યાર કર્યો અને એ રીતે અમે એમને અમારી વાત ત્યાં પહોંચાડવા માટે.